છોટા ઉદેપુર જિલ્લામાં નળ છે પણ જળ આવતું નથી. અછાલા ગામે નળ મુકા ત્યાંથી નળમાં જળ આવ્યું નથી. પારસરૂપ સાબિત થયેલી નલ સે જલ યોજનાની સિમેન્ટની કામગીરી પણ તકલાદી. યોજનાની કામગીરી લોકો વચ્ચે હાસ્યાસ્પદ બની. છોટા ઉદેપુર જિલ્લામાં આવેલ છ તાલુકાઓમાં અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોમાં પ્રજાની પાણીની સુવિધાઓને અનુલક્ષીને નલ સે જલ યોજના અમલમાં મૂકવામાં આવી હતી કે જે હાલના તબક્કે પારસરૂપ સાબિત થઈ છે. ઘણી જગ્યાએ નળ છે તો જળ આવતું નથી, જ્યારે ઘણી જગ્યાએ નળ અને પાઇપો તૂટેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે બનાવેલ સિમેન્ટની ચોકડીના પોપડા પકડતાની સાથે જ તૂટતા જાય છે. અને યોજના અંતર્ગત પ્રજાને પાણીની સુખ સુવિધા ઘરે બેઠા મળી રહે તે અર્થે સરકારે આંધળો ખર્ચ કર્યો છે, પરંતુ હાલ ભર શિયાળે પણ પાણી નળમાં આવતું નથી, જે ભારે હાસ્યાસ્પદ લાગે છે. છોટા ઉદેપુર તાલુકાના અછાલા ગામે ભરકુંડા ફળિયામાં બે વર્ષ અગાઉ નળ નાખવામાં આવ્યા, પરંતુ આ દિન સુધી ટીપું પાણી આવતું નથી, જે બાબતે સ્થાનિક ગ્રામજનો રોષ ઠાલવી રહ્યા છે. આવનારા દિવસોમાં છોટા ઉદેપુર જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં ઘણી જગ્યાએ પ્રજાને પાણી માટે વલખા મારવાનો વારો આવે છે. યોજના અંતર્ગત ઘરે બેઠા પાણી મળતું ન હોય, તેથી દૂર દૂરથી પાણી લાવવાનો સિલસિલો આજે પણ આદિવાસી પંથકમાં ચાલુ છે. એકવીસમી સદીમાં હાલ ભારત દેશ વિશ્વની મહાસત્તા સાથે ખભેથી ખભા મિલાવી રહ્યું છે, ત્યારે ગ્રામીણ વિસ્તારોમાં હજુ પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. સરકાર આદિવાસી પ્રજાના વિકાસ માટે આંધળો ખર્ચ કરે છે, છતાં સ્થળ ઉપર વિકાસ જોવા મળતો નથી. પાણી જેવી ખૂબ જ જરૂરી એવી પ્રાથમિક સુવિધા છોટાઉદેપુરના અછાલા ગામે પહોંચી નથી, જે બાબતે તપાસ થવી ખૂબ જ જરૂરી છે. હાલમાં છોટાઉદેપુર સહિત સમગ્ર દેશમાં શિયાળાની મોસમ ચાલી રહી છે, ત્યારે પાણીની જરૂરિયાત ઓછી હોય, પરંતુ આવનારા કપરા ઉનાળામાં પ્રજાને પીવાનું પાણી પણ મળતું નથી તેવા સમયે શું પરિસ્થિતિ સર્જાશે તેનો તંત્રને અંદાજ છે ખરો? છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ પાસે આવેલા અછાલા ગામની સમસ્યા બહાર આવી છે. અહીં આ યોજનાની કરાયેલી કામગીરી તદ્દન ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
અછાલા ગામ ભરકુંડા ફરિયા, તો અડધો અડધો કિલોમીટર પાણી ભરવામાં અમારે જવાનું થાય. તો આટલા વર્ષથી, બે વર્ષથી નાખ્યું છે લાઈન, તોય પાણી આવતું નથી. તો પાણીની અમારે કેટલી તકલીફ, આજુબાજુનો બધું પબ્લિક, એક હેન્ડપંપ છે ગામની અંદર, કઈ જગ્યાએ મને હમાતું નથી પાણી ભરવામાં. તો અમે શું કરીએ?
સરપંચનું નામ શું?
રમણભાઈ. એમને રજૂઆત કર્યું, બે વખત કહી દીધું, ત્રણ વખત કહી દીધું, તોય આનો પાણીનો ઉપયોગ કરતા નથી.
તમારું નામ?
માધુ ગોપલા, ભરકુંડા ફરિયા.
પડે, તકલીફ આપણે જ પડે.
અમારે પાણીની સગવડ નથી ને બે વર્ષથી ન લાઈન કરી છે, લાઈન મેં પાણી નથી આવતું. એમાં અમારે પાણી ભરવામાં તકલીફ પડે છે. આજે કેટલા બધા માણસ પાણી મેં પબ્લિક આવી જઈને અમારે પાણી લેવામાં નર મેં.
લાલુભાઈ, ગામ અછાલા, ફરિયા ફરકુંડા, લાલુ કાંતિ મારું નામ.
તો આ નળમાં પાણી આવતું રહી ને બધે આ પાણી આવે ખરું, પણ મકઈમાં ને એમાં વારી લે છે. તો અમારા નરને કરવાનું શું?
કેટલા સમયથી નળ નાખેલો છે?
નળ નાખેલો છે લગભગ બે વર્ષથી, પણ પાણી આવતું નથી.
કયું ગામ?
ગામ અસાલા અને ફર્યું ભરકુંડા.
એ અમારે પાણીની વ્યવસ્થા અમારે જોઈએ છે. પાણીની વ્યવસ્થા અમને કોઈ મળતું નથી. અમારે પાણીની તકલીફ બહુ પડે છે, તો અમારે નાયક સમાજને અમને કોઈ મળતું નથી. તો આ લોકો બધું બોર કરી કરીને પોતે ભોગવે છે અને પોતાની ખેતી કરે છે.